નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
એક અંતિમ ડબ્બો ભોંય ઉપર મૂક્યો અને સબીરે એક ઊંડો દમ ભર્યો. વળેલી 50 વર્ષની કમરને થોડી સીધી કરી એને પીડા આપી રહેલા સ્નાયુઓને થોડી રાહત આપવાનો પ્રયાસ કર્યો. ફ્લેટની અંદર બધો સામાન સહી સલામત પહોંચી ચૂક્યો હતો. અંતિમ 2 કલાકથી ભાડે પર લીધેલા ટ્રકમાંથી બધો જ સામાન વારા ફરતી સંભાળીને ભાડે રાખેલા ફ્લેટમાં મૂકી દીધો હતો. આબેદા અને રેહાન ઘણા ઉત્સાહિત હતા. એમની વર્ષોની મન્નત આજે પૂરી થઈ ગઈ હતી. બંને મા દીકરા સામાનની સગવડ અને વ્યવસ્થા પાછળ વિરામ લીધા વિના જ મંડી પડ્યા હતા. સબીર ત્યાં હતો છતાં ન હતો. એનું શરીર અહીં જરૂર હતું, પણ મન તો એ કશે દૂર પાછળ છોડી આવ્યો હતો. ફ્લેટની ભીંતને એક નજર નિહાળ્યા બાદ એની નજર સામે તરફ ગોઠવાયેલી ખુરશી પર આવી પડી. 2 કલાકના સખત લાંબા પરિશ્રમ પછી થોડો આરામ કરવા જાણે એ ખુરશી એને મૌન ભાવભીનું આમંત્રણ પાઠવી રહી હતી. પરસેવે ભીંજાયેલું ટી શર્ટ અને રેબઝેબ શરીર એ આમંત્રણ સ્વીકારી લેવા એને મનાવી રહ્યા હતા. એ જ ક્ષણે અચાનક વાતાવરણ બદલાયું. સુસવાટા મારતા પવનથી ફ્લેટની બારી ચોપાટ ખુલી ગઈ. સબીરનું મન ધ્રુજી ઉઠ્યું. પરિશ્રમથી આવેલા પરસેવા ઉપર ભયનો પરસેવો પણ પોતાનું સ્થાન બનાવી રહ્યો હતો. જાણે કશુંક અશુભ ઘટવાનું હોય એમ એની છઠ્ઠી ઇન્દ્રિય અચાનકથી પ્રબળ બની એને ચેતવવા લાગી. વાદળોનો ગડગડાટ બળતામાં ઘી રેડી રહ્યો. છત્રી કે રેનકોટ નજરે ચડી જાય એ આશાએ એની નજર ફ્લેટની ચારે દિશામાં અતિ ઝડપથી ચક્કર કાપવા લાગી. આબે પોતાનો અવાજ ઊંચે ઉઠે એ પહેલાં જ એણે ચૂપચાપ સંકેલી લીધો. આબેદા આ વાતાવરણમાં એને ફ્લેટની બહાર પગ મૂકવા ન દેશે એ ખાતરી જોડે એણે બિલ્લી પગે ફ્લેટની બહાર પલાયન કર્યું.
ચોર પેઠે રસ્તા ઉપર પહોંચતા જ એણે સ્પર્ધામાં દોડતા રમતવીર જેવી લક્ષ્યની દિશામાં દોટ લગાવી. પાછળ ફ્લેટની બારીમાંથી આબેદાનો અવાજ ગુંજ્યાનો એને આભાસ થયો. સાંભળો છો? ના, એને સાંભળવું જ ન હતું. સંભળાવવાનું હતું. જવાબદારી હતી એની. વચન આપ્યું હતું એણે. એ એકી શ્વાસે દોડતો રહ્યો. ન તો વિફરેલા પવન તરફ એનું ધ્યાન હતું, ન વણસી ચૂકેલા વાતાવરણની કોઈ ચિંતા. ફિકર તો એક જ હતી, ખુદાન ખાસ્તા કંઈ અશુભ ઘટી ન જાય. એના હૈયામાં ભૂકંપ મચ્યો હતો, જે એના આગળ ઉઠી રહેલા ડગને કોઈ કિંમતે પાછળ ફરવાની અનુમતિ આપવાના ન હતા. આબેદાએ જ્યારે હવેલી છોડવાની વાત કરી હતી ત્યારે પહેલીવાર હૈયામાં એ ભૂકંપના બીજ રોપાયા હતા. ના આબેદા ના, આ હવેલી હું છોડી ન શકું. તું જાણે છે આ હવેલી પુસ્તાની છે. અમારી દરેક પેઢી આ જ હવેલીમાં ઉછરી છે. અહીં અબ્બુની યાદો છે, અમ્મીનો અહેસાસ છે, મારા બાળપણનો જીવતો જાગતો દસ્તાવેજ છે આ હવેલી. તો શબ્બીર રમિયા, જરા આ દસ્તાવેજની હાલત ઉપર એક નજર કરો. મિયા શબ્દ આબેદાના વિરોધનો, એના પ્રતિકારનો, એના ક્રોધને ટેવગત ચિહ્ન સમો હતો. એ પ્રતિકાર, એ વિરોધ, એ ક્રોધ ચારે તરફ હવેલીને નિહાળી રહેલી એની કટાક્ષમય આંખોમાં પણ ઉભરાઈ આવ્યો હતો. આ જુઓ, આખી ઇમારત ખખડધજ થઈ ગઈ છે. થોડો વરસાદ વરસે નહીં કે ચારે તરફ બાદલીઓ ગોઠવવી પડે છે. ક્યાંથી પાણી ટપકતું નથી. એક સ્થળ તો બતાવો જોઈએ. ભીંતને ઉધઈ ખાઈ રહી છે. પાછળની દિવાલ ઉપર ચામાચીડિયાઓએ ઘર વસાવ્યું છે. લાકડાની માળ ઉપર ચાલીએ તો ધરતીકંપ જેવા આંચકા લાગે છે. જૂના બારી બારણાઓ તો હવે વાપરવાને લાયક પણ બચ્યા નથી. કાલે ઉઠીને જો ઇમારત બેસી પડે તો? શબ્બીરને જે શબ્દો સ્વપ્નમાં પણ સાંભળવા ન હતા એ આબેદા વાસ્તવમાં ઉચ્ચારી બેસે એ પહેલાં જ શબ્બીરે એનું વાક્ય અવરોધી નાખ્યું. શુભ શુભ બોલો બેગમ, આ ફક્ત એક ઇમારત નથી, પુસ્તાની નિશાની છે. મારા અબ્બાને એમના અબ્બાએ સોંપી હતી, એમના અબ્બાને એમના અબ્બાએ, અને તમે તમારા દીકરાને સોંપશો, એમ જ ને?
બહાર વરંડા તરફ અભ્યાસ કરી રહેલા રેહાન ઉપર શબ્બીરે ગર્વભરી દ્રષ્ટિ નાખી. એ જ એનો ઉત્તર હતો. આબેદા આગ બબૂલી થઈ ઉઠી હતી. જરાય નહીં. મારો દીકરો આ ભૂતિયા મહેલને સંભાળવા પેદા નથી થયો. ભૂતિયા મહેલ? શબ્બીરના હૃદય ઉપર એકી સાથે જાણે 100 તીર આવી ભોંકાયા હતા. તું જાણે છે બેગમ, અબ્બુએ મારી પાસેથી વચન લીધું હતું. સબીરનો જાત બચાવ અડધા માર્ગે જ વિંધાઈ ગયો. ફક્ત તમારા એકલા પાસે નહીં, તમે એક જ નબીરા છો આ હવેલીના. અફતાલભાઈને જુઓ, કંઈક તો શીખો. સંવેદનાઓ પેટ નથી ભરતી. વ્યવહારુ તાજ ઘરમાં રોટી લાવે છે. કેવા ઠાઠથી ઇંગ્લેન્ડમાં વસ્યા છે, પાઉન્ડ કમાય છે. એમના બાળકો ત્યાંની અંગ્રેજી શાળાઓમાં ભણે છે. કમરમાં એક પગ લટકી રહ્યો હોય એવી આજે મારું કાલે મરું કરતી હવેલી પાછળ એક કોડી ખર્ચવા તૈયાર નથી. એમની બેગમ નુસરત અહીં રહેવા આવે છે ત્યારે મ્યુઝિયમ નિહાળતી હોય એમ વાવ વાવ કરતી આ હવેલીના ચક્કર કાપતી રહે છે અને પછી 2 અઠવાડિયામાં જ પોતાના શહેર અને બાળકો જોડે, શોહર અને બાળકો જોડે ફરી પોતાના સુરક્ષિત ઘર તરફ ઉડી જાય છે. અંતિમ વાર તો અલ્ફાતભાઈ સોદો પતાવવા જ આવ્યા હતા. મિત્રના દીકરાના લગ્ન માટે કોણ ટિકિટ ખર્ચી આટલા માઇલ દૂર અહીં આવતું હોય? કેટલી વાર વાત છેડી, પણ શું થયું? તમારી ગાડી તો અબ્બુ અને એમના વચન પર જ અટકી જાય છે. વચન પહેલા કે ફરજ? આબેદાના મનની બધી જ ભડાસ એક જ શ્વાસે બહાર નીકળી આવી હતી. સબીરે બધું જ દર વખત જેમ સખત કાળજે સાંભળી લીધું. પછી હંમેશ જેમ પોતાની જીવન ફિલસૂફી આબેદાના ગળે ઉતારવા ફરી એકવાર પ્રયાસ કર્યો. વચન પણ તો ફરજ જ હોય છે. આપણા શબ્દો ઉપર અટલ રહેવું એ જ આપણું ઇનામ છે, ઈમાન છે આબેદા. ને જો ઈમાન નથી તો કંઈ જ નથી, જીવન પણ વ્યર્થ છે. આ હવેલીને હું સાચવીશ, એના ઉપર કદી કોઈ આંચ આવવા ન દઈશ, એનાથી મોઢું ન ફેરવીશ, ચાહે જે થઈ જાય. એ ક્ષણે આબેદાના શબ્દો કરતા વધુ પકડ સબીરની દ્રઢ આંખોની હતી. બધું જ નિયંત્રણમાં રાખનારી આબેદાને એ આંખો જાણે નિયંત્રિત કરી રહી હતી. આબેદા પહેલીવાર કોઈ વાર્તાલાપમાં મૌન બની હતી. શાંત રહેનાર અને કહ્યાગર કહ્યાગરા સોહર શબ્બીરના વ્યક્તિત્વનું કોઈ નવું પાસું એ આંખોમાં ઉઘડી આવ્યું હતું, જેની આગળ જાણે એનું કશું ચાલવાનું ન હતું. જેમ હંમેશાથી ચાલતું આવ્યું હતું. ઘેટામાંથી જાણે સિંહની આછી ઝલક ડોકાઈ રહી હતી. આબેદાએ આંખો નીચે ઢાળી દીધી. નજીકની મસ્જિદમાંથી અજાનનો પડઘો ગુંજી રહ્યો. સબીરે પગમાં ચપ્પલ ચઢાવી અને પરમાત્મા સામે માથું નમાવવા મસ્જિદની વાટ પકડી. તો ઠીક છે શબ્બીર મિયા, આજે નિર્ણય લઈ લો. ક્યાં તો આ પાર, ક્યાં તો પેલે પાર. અંતિમ વખતના વાવાઝોડા સમયે આ હવેલી હેમખેમ બચી હતી. સમાચાર જોયા? આ ખખડધજ હવેલી સિવાય બીજું કંઈ જુઓ છો વિશ્વમાં? હવે પછી આવનારું વાવાઝોડું એનાથી પણ ઘાતક હશે. આગાહી કરવામાં આવી છે. આવનાર ધોધમાર વરસાદ સામે ઊભી રહી શકે એ હાલત આ હવેલીની કરો, નહીંતર નિર્ણય તમે લો. અહીં આ ભૂતિયા હવેલીમાં ભૂત બની એકલા ફરો, ક્યાં તો અમારી જોડે કોઈ સલામત અને સુરક્ષિત છત નીચે આવતા રહો. અમને મરવાનો કોઈ શોખ નથી. ઇબાદતની દિશામાં ઉપડેલા ડગલા હવેલીની બારણે અટકી પડ્યા. આબેદાએ પોતાનો મંતવ્ય નહીં, સીધે સીધી ચેતવણી ફેંકી હતી. હવેલીની મરમ્મત નાની સૂની વાત ન હતી. અંતિમ એક વર્ષથી વારે ઘડીએ લદાયેલા લોકડાઉને કામ ઉપર ઘેરી અસર છોડી હતી. આર્થિક સંકળામણ વચ્ચે આટલી મોટી રકમ? આબેદાને સારી રીતે જાણતો હતો. એકવાર જે નક્કી કરી નાખે તો વાત સમાપ્ત. એ કોઈ અબલાનારી ન હતી. રેહાનને લઈ નીકળી પડે તો કોઈ એને અટકાવી ન શકે, એનો સોહર પણ નહીં. અને આ વખતે મુદ્દો એના દીકરાની સુરક્ષાનો હતો. એ પાછું વળીને જોશે નહીં. રેહાનના ઉછેર માટે સોહર ઉપર નિર્ધારિત ચૂપચાપ સમાધાન સાધી બેસી રહે એ ખાતુનની શ્રેણીમાં તો એનો સમાવેશ થાય નહીં. એકવાર જીદ ઉપર ચડશે તો ગમે તેમ કરી રેહાનને સંભાળી લેશે. સબ્બીર નામના હજરાતની એને કોઈ ફરજિયાત જરૂર રહેશે નહીં. જરૂરત તો પોતાને હતી, આબેદાની, રેહાનની. આટલા મોટા વિશ્વમાં પરિવારની હૂંફ વિના કઈ રીતે જીવાશે?
આદર્શ દીકરો જે આદર્શ પિતા, એક ફરજ નિભાવતા અન્ય ફરજની પીઠ કઈ રીતે ફેરવાય? પીઠ ફેરવીને એક પણ શબ્દ ઉચ્ચાર્યા વિના એ ઇબાદત ગાહ તરફ શાંત ડગલે નીકળી પડ્યો. એની પાછળ પાછળ હવેલીને બારણે આવી ઊભેલી આબેદાના ચહેરા ઉપર જીતનું અભિમાન સ્મિત ચળકી ઉઠ્યું. બીજે દિવસે આબેદાએ ઇંગ્લેન્ડ કોલ જોડી શુભ સમાચાર આપી દીધા. અલ્ફાતભાઈને તો પોતાના કાન ઉપર વિશ્વાસ જ ન આવ્યો. શબ્બીર માની ગયો. આટલા વર્ષથી અબુને આપેલા એક વચનને કારણે જે માણસ ટસથી મસ ન થયો તે આખરે હવેલીનો સોદો કરવા રાજી થઈ ગયો હતો. આબેદાની જેમ શબ્બીરના મોટા ભાઈની પણ જાણે ચાંદ વિના જ ઈદ થઈ ગઈ. લોકડાઉનમાં ઘરે બંધ અલ્ફાતભાઈને ઘર બેઠા જ ગ્રાહક પણ શોધી કાઢ્યો. પાર્ટી અમેરિકાની હતી. મોં માંગી કિંમત મળી રહી હતી. ભારતમાં રહેતા પાર્ટીના પરિવારના અન્ય સભ્ય જોડે આબેદા સાથે બધી જ ડીલ પણ પાક્કી કરાવી દીધી. અલ્ફાતભાઈને ઈ બેન્કિંગ દ્વારા પોતાનો ભાગ મળી ગયો અને શબ્બીરને એનો. પુસ્તાની હવેલી હવે પુસ્તાની ન રહી. એની ચાવી અન્ય લોકોના હાથે સોંપાતી વખતે શબ્બીર જાણે અંદરથી પડી ભાંગ્યો. પોતાના શરીરમાંથી જાણે પોતાનું હૃદય કાઢી એણે અજાણ્યા લોકોના હાથમાં સોંપી દીધું. વાવાઝોડાની આગાહી જોડે આબેદાએ પણ શીઘ્ર ત્યાંથી સ્થળાંતર કરવાની પ્રાધાન્ય આપ્યું. કોઈ નવું રહેવા લાયક મકાન મળે ત્યાં સુધી ભાડેના ફ્લેટમાં પરિવારને લઈને નીકળી પડી. પણ શબ્બીરની જેમ એ સાંજે પ્રકૃતિ પર હતાશ હતી. મનમાં ગુંગળાઈ રહેલું તુફાન તદ્દન રસ્તા ઉપર ધૂંધવાઈ રહેલા એ તુફાન જેવું જ વિફર્યું હતું. એના દોડતા ડગલા જોડે એના મનનો ભાર એટલો જ વધી રહ્યો હતો. ઉપરથી મુસળધાર વરસાદ પણ પોતાના અંતરનો આક્રોશ કાઢતો હોય એમ ભયાનક સ્વરૂપે સૃષ્ટિ ઉપર તૂટી પડ્યો હતો. એક તરફ ભીંજાયેલા શરીરનું વજન અને બીજી તરફ વિંધાયેલા અંતરનો ભાર. હાંફતો દોડતો એ હવેલીની સામે આવીને ઊભો રહી ગયો. તુફાન એની ચરમસીમાએ પહોંચ્યું હતું. ગાંડાતુર બનેલા પવને વીજળીના તોર ઉખાડી ફેંક્યા અને આખો વિસ્તાર અંધકારમાં ડૂબી ગયો. શબ્બીરના મનમાં ધ્રાસકો પડ્યો. અંદર શી પરિસ્થિતિ હશે? હવેલીનો માલિક તો અમેરિકામાં બેઠો હતો. અહીં ભારતમાં વસતા એના સંબંધીને દેખીતી રીતે જર્જરિત હવેલીમાં કે એની સુરક્ષામાં કોઈ રસ ન હતો. જીવલેણ વાવાઝોડામાં એ પોતાના પરિવાર જોડે ઘરમાં સુરક્ષિત લપાઈ બેઠો હશે.
ચાવી જોડે હવેલીની માલિકી જતી રહી હતી, પણ એના પ્રત્યેની લાગણી નહીં. એ ફક્ત હવેલી થોડી હતી, એના મમ્મીનો અહેસાસ હતો, અબ્બુની યાદો હતી. એ તો એના બાળપણનો જીવતો જાગતો દસ્તાવેજ. અંધકારભર્યા માર્ગમાં વીજળીના ચમકારા વારે ઘડીએ પોતાનો પ્રકાશ છોડી રહ્યા હતા. એ પ્રકાશને સથવારે ગમે તેમ કરી સબીરે મુખ્ય દ્વાર ઓળંગી નાખ્યું. થોડા મહિનાઓ પહેલા સુરક્ષા અર્થે દ્વાર ઉપર એણે જ જડાવેલા કાચના ટુકડાઓથી શરીર લોહીલુહાણ થઈ ગયું. પીડાને વેઠતો એ આખરે હવેલીના મધ્ય ભાગમાં પહોંચી ગયો. હવેલીના અંદર તરફનું અંધકાર વધુ ગાઢ હતું. સુસવાટા મારતો પવન એના દરેક બારી બારણાને હચમચાવી રહ્યો હતો. એ દરેક કાચમાંથી ગુંજી રહેલો ધ્રુજારો વાતાવરણને વધુ ભયાવહ બનાવી રહ્યો હતો. ઉપરના માળ ઉપરથી એન્ટિક ઝુમર અહીંથી ત્યાં એના ભારે શરીર જોડે લહેરાઈ રહ્યું હતું. એના લહેરાવાનો ધ્વનિ જાણે ખુદા પાસે રહમની યાચના કરી રહ્યો હતો. શબ્બીરને અચાનક આભાસ થયો કે પાછળ બાવર્ચીખાનામાં અમ્મીની બંગડીઓ ખણકી રહી હતી. સબીર, અફતાર બિરયાની તૈયાર છે, હાથ મોં ધોઈ આવતા રહો. શરીરમાંથી વહી રહેલું લોહી અને એની પીડા જાણે સુન્ન ખાઈ રહી. બાવર્ચીખાના તરફથી આવી રહેલી બિરયાનીની સુગંધ તરફ એનું શરીર અનાયાસે દોરાવાઈ રહ્યું. પ્રકાશના અભાવમાં એ કોઈ વજનદાર વસ્તુ સાથે અફડાયો. માથામાં ઈજા થઈ ચક્કર ચડી ગયા. સબીર, ત્યાં શું કરે છે? તું પલંગ આવ્યો. લે, તારા તો બંને હાથ ખાય છે. હાથ ખાલી છે. અગાસી તરફ જઈ રહેલી દાદર હતી એ. 12 વર્ષના અલ્ફાતભાઈનો અવાજ હતો. કાળાઘટ અંધકારમાં એણે પોતાના બંને હાથ ચકાસવા મથામણ કરી. હાથમાં પતંગ ન હતો. કોઈ રિસાઈને જાણે દાદર ચડી ગયું હોય એમ ડગલાનો અવાજ અગાસી સુધી ફરી વળ્યો. એ તરફ આગળ વધવા ગયો જ કે પાછળ તરફ કોઈએ એના ખભાને સ્પર્શ્યો હોય એવો ભાસ થયો. એ પરસેવાથી ભરાયેલ કપાળ જોડે પાછળ તરફ ફર્યો. વરંડા તરફથી કોઈએ હાંકલ પાડી. એ અત્યંત હાંફળો ફાફડો અંધકારને ચીરતો વરંડામાં પહોંચ્યો. તું આવી ગયો સબીર? હું જાણતો હતો મારો દીકરો એનું વચન જરૂર નિભાવશે. અબ્બુનો અવાજ સંભળાતા જ એના શરીરના રૂવાડા ઊભા થઈ ગયા. એ જ ક્ષણે આકાશમાં એક ભયંકર વીજળી ચમકી. વરંડાના ઉપર તરફના આકાશમાંથી ચળકેલા પ્રકાશમાં એક ક્ષણ માટે શબ્બીરનો ચહેરો દ્રષ્ટિમાન થયો અને ફ્લેટના બારણે મોટેથી ટકોરા પડ્યા. હાથમાં મીણબત્તી લઈ બારણું ખોલવા આવેલી આબેદાનો ચહેરો ગુસ્સામાં લાલ પીળો હતો. આમ કહ્યા વિના જ ક્યાં જતા રહ્યા હતા? સામે તરફ ઊભા વ્યક્તિને નિહાળતા જ હાથમાંની મીણબત્તી જમીન ઉપર પછડાઈ ગઈ. પોલીસની જીપમાં ઘટના સ્થળે પહોંચેલી આબેદા નજર આગળનું દ્રશ્ય નિહાળી જમીન ઉપર પછડાઈ પડી. પાછળ તરફથી ફાયર બ્રિગેડનો આલાર્મ ગુંજી રહ્યો હતો, પણ એના કાનમાં તો એક જ વાક્ય સંભળાઈ રહ્યું હતું, જો ઈમાન નથી તો કાંઈ નથી, જીવન પણ વ્યર્થ છે. મુસળધાર વરસાદ વચ્ચે જમીન દોસ્ત થઈ ગયેલી હવેલીના કાટમાળ નીચેથી શબ્બીરનું શબ કાઢવાની કાર્યવાહી અત્યંત મુશ્કેલ બની રહી હતી. જાણે હવેલી પણ ઈમાનદાર શબ્બીરથી છૂટા થવા ઈચ્છી રહી ન હતી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.